નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન. અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાત કરવાની છે આપણે જે એક કલ્લો લુખો છે. હવે જે મેરામણભાઈ આહિરને ફોનમાં જે વોટ્સઅપની અંદર જે વોઇસ કોલ રેકોર્ડિંગ મોકલે છે અને જ્ઞાતિ વિશે બોલે છે, બરાબર? અને જે આ કલો લુખો જે વિજયભાઈ સાદિયાને પણ કોલ રેકોર્ડિંગમાં આ જ્ઞાતિ વિશે બોલે છે અને અત્યારે મેં પણ ફોન કર્યો એને સમજાવવા માટે, તો પણ જ્ઞાતિ વિશે બોલે છે અને ગેરબંધારણીય શબ્દ બોલે છે અને અભદ્રવાણીનો વિલાસ કરે છે. હવે તમે મિત્રો એનું મોઢું જોતા તમે એમ લાગો ખોહરિયા જેવો છે, બરોબર? તો આવા જે ખોહરિયા જેવા હોય એ પણ આપણે સમાજ વિશે ગેરબંધારણીય શબ્દ બોલે છે. તમે વિચાર તો કરો, આ લોકોની કેવી માનવતા કેવી છે, તમે એના મગજ કેવા હળી ગયેલાના પેટના છે, તમે વિચાર કરો. તો આ કલો લુખોના આપણે નંબરે આમાં મૂકવી છે, બરોબર? એનું મોઢું જોવો તમે, અને આ જ્ઞાતિ વિશે ગેરબંધારણીય શબ્દ બોલે છે અને આને ફોન કરી અને કાયદાનું ભાન કરાવો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને જે આવા ખોહરિયા હોય એ આપણી સમાજને પણ આ વારંવાર આવા ગેરબંધારણીય શબ્દ બોલે છે, બરોબર? તો સાંભળો આગળ રેકોર્ડિંગ અને વધુમાં વધુ શેર કરજો. તો સાંભળો.
બેનને મો હાથ દન લાખો નથી ઉપાડો પીકીને થાય કરી જાય. ભૂસના ઢેઢા, ભૂસના ઢેઢી ઢેઢ હલકી રાતે જ ઢેઢ આવે. લુખો તમે બધાએ હવે તમે સોદ બધા ઓલ્યા ના ઘોડ કે મેરુ આયરના મોતરના એ તો મેં ઓળખી લીધા. તમે બધા એક જ એક ભેગા જ છો કંપની. તમારથી મારો હેઠ ના તૂટે. તમારી માની મોં મારો ટેઢો. આ તને ખબર હોય નહીં, આ ચૌધરી દલિત કા બાપ છે, સમજો? દલિત સમાજ મારી માફી માંગે તો કઈ કહેતો નહીં. આ વાંઢા દલિતોથી બિયાતા નહીં. આ વાંઢા કંપનીથી દલિતની ભોજના ટેઢા સોર ભોજનો તેમાં બધા એકના એક જ છો. તમારી માની મારો હું ભોજ તમાથી દલિતોથી આ કલા ચૌધરીનો સેઠો વાંકો ના વળે. ભલે ભોજના સાઠ વર્ષ ક્યાં છે, પણ તારી આયરાની અને દલિતની તો હું માથો દઈશ. તમારી કાંઈ શેઠો ના થાય. માફી માગે ઈ પેણેલા, આ વાઢા નહીં. મોત કો પરવા અમે નહીં કરતા. આજ આ કાલે આવતો હોય તો ભલે આજ આવે. દલિતની માને વહુ કરો તારી માને ત્રણ.
રમણભાઈ
ઓલો આગળ મેં રેકોર્ડિંગ વેજાભાઈ નાખ્યું, આયર સમાજને આખાને ગાયરું દે ને દલિત સમાજને મહામ્યું ગાયરું દે.
હા હા
નાખું તમારા ભેગું ભેગું તમે નાખી દો ને, કાલે હું ચડાવી જાય. તમે ચડાવો ખરી તો વિડીયો યાર.
હા, ચાલો નાખો, હાલો ચડાવી દો, હાલો.
હા
હા હા. હાલો, એ કલાભાઈ ચૌધરી બોલો છો?
હા ભાઈ,
એ હું જિજ્ઞેશભાઈ રાઠોડ બોલું છું.
બોલો બોલો ભાઈ.
કેમ છે?
બસ શાંતિ ભાઈ, આવો.
હમ હવે તમને શું કહું કલાભાઈ,
હા બોલો.
તમારું એક કહું છું વિડીયો વાયરલ થયો તો.
વિડીયો તો છો મારા ભાઈ, હું તમને નહીં કહેતો નહીં થયો એમ, પણ આવો તો કેટલા મારો ફોન આવ્યો એનો પાર નહીં હતો એમ.
મારી વાત સાંભળો કલાભાઈ, તમે પેલા
હા
તમારું એક વોઇસ રેકોર્ડિંગ તમે કાંઈક બોલીને બોલીને કાંઈક મોકલો છો, જ્ઞાતિ વિશે ગેરબંધારણીય શબ્દ બોલો છો દલિત સમાજ.
પણ શું કરે, પણ કંટાળ તો માણસ કરે છે, વાત કરો તમે. હવે તમારને હું કંટાળો ખાવો તમે પોતે શું કરો?
એમ નહીં, મારી વાત સાંભળો કલાભાઈ, તમે મારી વાત સાંભળો.
હા,
તમારા વર્ષ કેટલા થયા?
મારા વર્ષ તો ઘણા હિસાબ પચાસ ઉપર પચાસ સાઠ છે.
હાલો, પચાસ વર્ષ થયા, બરોબર.
હમ
તો હવે તમે કોનાથી કંટાળી ગયા છો? દલિત સમાજથી કંટાળી ગયા છો કે પછી કોના સમાજ, કોનાથી તમે?
અત્યારે દલિત સમાજથી કંટાળો શું કે ઓલાને ઓડિયો ઉતારવા વાળા ઉતાર્યો, કીધા વાળા કીધું ને હા ઓલે મેં રમણ આયે રે.
કોણે ઉતાર્યો? કોણે ઉતાર્યો? હા, તો ઈ ઈ મેરામણ આયર છે, ઈ દલિત સમાજ નથી. તમે એમ કહો દલિત સમાજથી કંટાળી ગયો, તમારે હારે અમારે કાંઈ વાંધો નથી.
તો પણ મેં તો ત્યાં દલિત સમાજને કાંઈ તમને કીધું છે, દલિતને મેં કીધું, પણ હું તો એમાંથી ફોન કર્યો ને એના એના કને થઈને વાતો, એના ફોનમાંથી વાતો કરી એને જ મેં કીધું, બીજાને નથી કીધું હો ભાઈ.
અત્યારે ભાઈ એમ નથી, તમે એને કીધું ઈ વાત હાચી, પણ એ લાગ્યું કોને ઈ?
હા હા, કેમ?
તમે દલિત વિશે બોલ્યા છો એમાં અલ્યા
એટલે એમનો તો બોલ્યા એનો કાંઈ ના હોય મારા, એમ તો હું જોધરું છું, મારા વિશે બોલ્યા હાટે થોડુંક એમ કે કોઈને કાંઈ થઈ જાય છે.
અલ્યા ભૂંડો તમે રવા દ્યો.
હા, કોઈને કાંઈ તાવ કે તર્યો કે મરી જાતો નહીં બોલ્યા હાટે મારા ભાઈ.
એટલે તમે દલિત સમાજની જે લાગણી દુભાઈ એવા ગેરબંધારણીય શબ્દ બોલશો એમ?
હવે તમને કદીક પાવર હોય કે આમાં આમ કરશે ભરો તો વળી બોલશે, એમાં શું છે?
એ ભાઈ મારી વાત સાંભળો, તો હું તમને ઓળખતો નથી, બરોબર?
હમ હા, તો હું તમે ક્યાં ઓળખો છો?
તમે મને ઓળખો છો?
ના.
એમ નથી, મારી વાત સાંભળો. અત્યારે તમારું રેકોર્ડિંગ વોઇસ રેકોર્ડિંગ વાયરલ થયું છે, બરોબર?
હમ
એટલે અમારે કાંઈ પાવર નથી, પણ અમારી સમાજની લાગણી દુભાઈ એવા તમે શું લેવા અપશબ્દ બોલો છો? સુપ્રીમ કોર્ટમાંથી ના પાડેલા છે એ શબ્દના,
પણ મેં કેમ
એ શબ્દનો ગેરબંધારણીય શબ્દનો સુપ્રીમ કોર્ટમાંથી ના પાડેલો છે કે આવો શબ્દ ન બોલવો, આને બે ઝાપટ મારી લેવી અને આમાંથી એટ્રોસિટી એક ગુનો દાખલ થાય.
એગ્રોસિટી કોણ કરે એ મારા ભાઈ પહેલે તને ખબર છે
કોણ કરે?
કોણ કરે?
આ તમે દલિત સમાજ વિશે બોલો છો, દલિત સમાજના લોકો કરે.
દલિત ના કરી કે તમારે જો મનમાં ખાંડ ખાતો હોય મારા ભાઈ, તો તો દલિત હોય, આમ દલિત થવું હોય તો તારાથી એગ્રોસિટી થાય નહીં.
હા,
એગ્રોસિટી કયો કરે એ તને તો ખબર હોય તો પાછો હવે કહું પડું.
એટલે તમારે તો પોલીસ સ્ટેશનનો ધક્કો ખાવો જ છે એવું છે ને?
હા, તો અરે તમારા પાવર હોય તો ખાવો છે, એમાં શું છે?
એ પાવર તમારે છે, અમે નથી. અમે તમને સમજાવવા ફોન કર્યો છે.
મારે પાવર નહીં, પાવર તમારે એમ છે કે અમે એગ્રોસિટી કરો, પણ તમારી તાકાત નહીં, તમે એગ્રોસિટી કરી શકો.
જો કલાભાઈ મારી વાત
એ તાકાત બહારની વાત છે. એ તા એ કયો કરે એ તમને ખબર છે?
મારી વાત સાંભળો કલાભાઈ,
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એ હરિજન હતા ને તે દી કરતા, અત્યારે દલિત નહીં.
હરિજન નો કહેવાય એમ, એમ નો બોલાય, એટલે એટ્રોસિટી થશે એવું ન બોલાય. ગેરબંધારણીય શબ્દ છે, સુપ્રીમ કોર્ટમાં જ ના પાડ્યો છે, એવો શબ્દ ન બોલો એમ કહું છું.
અરે પણ હરિજન થશે તાર થશે ને.
એ હજી, અરે હજી એ ભાઈ કલ્યાણભાઈ હજી ન બોલાય એમ કહું છું હું.
એ ના થાય ના, મારા વિહામાં એ ખાંડ ખાતો તો ખાતોય નહીં હવે.
એમ એવો શબ્દ ન બોલતા એમ કહું છું.
કેમ?
એ નો બોલાય, ઈ એમાં પોલીસ કેસ થશે અને અહીંયા તમારે ધક્કો થશે એટલે રાજકોટનો.
અરે રાજકોટનો શું પોલીસ દિલ્હીનો થાય તો ખાઈ લેવાનો છે હવે.
એટલે આ તમે કરી હો હવે.
હા, દિલ્હીનો થાય ને તો ખાવો છે હવે.
ભાઈ એમ નહીં કલાભાઈ, હું તમને શું કહું છું, મારી વાત સાંભળો.
મારે અરે ના હવે મારે અરે જોવી છે દલિત સમાજ શું ફોડી નાખે છે એમ જો.
એટલે મારી વાત સાંભળો તમે. એટલે તમે અત્યારે પી ગયા છો કે એમ નામ બોલો છો જ્ઞાતિ વિશે?
મારે તો તો હવાને ઉઠો ને પીઓ છો હે હા હું કોતા સુધી.
એટલે પીન પીન પછી અમારા સમાજને આવી રીતે અપશબ્દ બોલવાના?
હા બોલવાના બોલો.
ભાઈ અમને આ સમાજ તમારો શું લઈને ભાગ્યું છે તો આ સમાજને ઘડીએ ઘડીએ તમે જ્ઞાતિ વિશે બોલો છો?
ના ના હવે મારે તમારી સમાજને જોવી છે પણ શું ખોડું પાડી નાખે.
એ તું મૂકતો નહીં આ કલા,
હે,
હા એ તારી બેનને તો હું હાથ દઈને ભૂસને ઢેઢા.
મૂકતો નહીં તારી બે તારી માનું ઠપકો મારું મૂકતો નહીં.
એ વાત સાંભળે કલા, તું આ રવા દે હો તું.
તારી માનું ભોંય મારું કલા મૂકતો નહીં કલા.
ઈ ઈ ભૂસનો ઢેઢો જ બોલે
કલા, આ રેકોર્ડિંગ છે ને હું યુટ્યુબમાં હમણાં મૂકું છું, યુટ્યુબમાં યુટ્યુબમાં ચડાવું છું ને તને ફોન કરશે બધા હો.
કલા તું મૂકતો નહીં, ફોન ના મૂકતો, તારી માનું ભોંય મારું કલા.
કલા રવા દે તું.
હો કલા, તારી માનું
તારો લંડી ના તૂટે ભૂસનો ઢેઢો.
મારી વાત સાંભળ, આ શબ્દ ન બોલે એમ કહું છું ને હજી એમ કહું છું રવા દે તું.
ઠપકો મારો કલા મૂકતો નહીં કલા તું.
હમણાં વિડીયો ચડાવીશું યુટ્યુબમાં તારો, જોઈએ. હાલો,
કલા મૂકતો નહીં કલા તું.
એ લીંડી નીકળી ગઈ કલાની ભાઈ.
હા એ તો કહું કલા મૂકતો નહીં એમ તો કહું.
કાંઈ વાંધો નહીં વિજયભાઈ, હવે આનો હું હમણાં વિડીયો યુટ્યુબમાં ચડાવું.
હા
ચાલો
હા તે સડાવી દ્યો.
હો ને,
ઈ ઓલા બધા બે રેકોર્ડિંગ મેં નાખ્યા ઈ સડાવી દ્યો ને આ એમ કે આમાં ઓલો કટકો કાપીને છે ને ઈ સડાવી દ્યો કે દલિત થી શું થાય એમ છે ઈ.
હાલો. એ આ કા લુખીનો આમ કરે એના એટલે કેમ આ કોને એમને આ તમે મને રેકોર્ડિંગ મોકલ્યું બરોબર, વોઇસ રેકોર્ડિંગ ઈ ઈ કે તમને બોલ્યો છે એવી રીતે?
તને કટકા ભેળા સમજો, ઈ તને કટકા છે ને કોણ
આ આ જે વધારે આ ગેર ગેરબંધારણીય શબ્દ બોલીને આ રેકોર્ડિંગ એને તમને મોકલ્યું કે મેરામણભાઈ આહિરને મોકલ્યું?
મેરામણભાઈ મોકલાવ્યું છે ઈ.
તમને મોકલાવ્યું, તમે મને મોકલાવ્યું.
હા હું હું તમને કહું ઈ આપણે કઈ કરવાનું થતું નથી.
હા
આપણે તેને કટકા કાપીને આનો ફોટો તમારે જોતો હોય તો હું આપું.
હા, તે હાલો, આ રેકોર્ડિંગ તમે મને બે મોકલ્યા ઈ અને આ રેકોર્ડિંગ હું યુટ્યુબમાં ચડાવું છું.
ઈ એમાં એમાં છે ને હજી હમણાં આગળ પાછો વીસમાં બોલ્યો ને ઈ કે દલિત થી કઈ થાય તું નથી, હું જોઈ લઉં છું, ઈ ઈ મેલ દ્યો.
હમ હમ હાલો, આ હાલો આ યુટ્યુબમાં ચડાવું.
અને ઓડિયો ઓડિયો તમારા ચેનલમાં ઓડિયો ચડાવી દ્યો એના નંબર નાખી, બરોબર?
હાલો હાલો, આ ચડાવી દો. હાલો, એ હા એ હા એ હા.
ફટાફટ એક કામ કરી નાખો, આ ચડાવી દ્યો બસ.